ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી એ પ્રકારની ઘટનાઓ સામે આવે છે કે જે સાંભળીને આપણે એ પોલીસ ઉપર ભરોસો કરતા એકવાર વિચાર કરીએ છીએ. આજે એ ગુજરાતની એ ઘટના અને એ ઘટના બાદ હવે પડઘા એ હદ સુધી પડી રહ્યા છે કે એક નવા આંદોલનના મંડાણ થયા હોય તેવું લાગી રહ્યું છે. હું વાત કરી રહ્યો છું જસદણના એ થોળિયાલી ગામની એ ઘટનાની અંદર કે લેન્ડ ગ્રેબિંગની અરજી કરેલા એક યુવકને જાહેરમાં રહેસી નાખ્યો. એ સાત જેટલા શખ્સો આવી કુહાડી અને લાકડી વડે તેને માર મારી અને તેનું ત્યાં ઘટના સ્થળ ઉપર જ મોત નિપજાવ્યું હતું. એ ઘનશ્યામ રાજપરા કે જેને આખા આ લેન્ડ ગ્રેબિંગ મામલે ફરિયાદ કરી હતી, જો કે આ ફરિયાદને લઈને ભૂતકાળમાં તેમના પરિવારની મહિલાઓ ઉપર હુમલો થયાની વાત તેમના પરિવારજનોએ કરી હતી અને હવે જ્યારે ઘનશ્યામ રાજપરા ઉપર હુમલો થયો અને હુમલા બાદ તેને મોતને ઘાટ ઉતાર્યો ત્યારે એ જસદણના એ વિછિયા તાલુકાના એ થોરિયાળી ગામના એ તમામ લોકો એ પરિવારની સાથે હતા. વિછિયા તાલુકાની અંદર બંધનું એલાન પણ આપ્યું હતું, જો કે એલાનને સમર્થન પણ મળ્યું. સમગ્ર એ ગામના લોકોએ બંધનું એલાન પણ કર્યા બાદ એ પાળ્યું પણ ખરા. અને જ્યારે તંગદિલી ભર્યો માહોલ સર્જાયો હતો ત્યારે પોલીસનો ત્યાં બંદોબસ્ત જોવા મળ્યો હતો. જો કે હવે એ કોળી સમાજના આગેવાનો પણ એ પોલીસ સામે એટલા માટે સવાલો ઉપસ્થિત કરી રહ્યા છે કે જે પોલીસ અત્યારે તંગદિલા તંગદિલી ભર્યા માહોલની અંદર જે બંદોબસ્તની અંદર ગોઠવાયેલી છે, જો એ પોલીસે પહેલેથી જ ઘનશ્યામ રાજપરાની ફરિયાદ ઉપર કાયદાકીય કાર્યવાહી કરી હોત તો ક્યાંક એ પરિવારનો માળો આજે વિખાયો ના હોત. હવે આખી આ ઘટનાને લઈને નવા વર્ષના એટલે કે વર્ષ બે હજાર પચીસના પહેલા દિવસે એક એક બે હજાર પચીસ એ જાન્યુઆરી માસના એ પહેલા દિવસે વિછિયા તાલુકાની અંદર સમગ્ર ગુજરાતના કોળી સમાજને આવવા માટે એક આહવાન કર્યું છે. કોળી સમાજની એ વિછિયાની થોળિયાળી ગામની એ દીકરી અને દીકરીએ આહવાન કરતા કહ્યું છે કે આજે સમાજના યુવકને ન્યાય અપાવવાનો છે અને ન્યાય અપાવવા માટે આજે તમામ લોકો એ પહેલી જાન્યુઆરીના રોજ મામલતદાર કચેરી ખાતે આવે અને ઘનશ્યામ રાજપરાના પરિવારને ન્યાય મળે. ન્યાય એ વાતે માગવામાં આવી રહ્યો છે કે યોગ્ય કાર્યવાહી થાય અને યોગ્ય કાર્યવાહીની સાથે બાકી ફરાર તમામ આરોપીઓની ધરપકડ કરવામાં આવે. કોળી સમાજની એ દીકરી દ્વારા શું આહવાન કર્યું અને સમગ્ર ગુજરાતના કોળી સમાજને કેવી રીતે ત્યાં આવવા માટે કહ્યું એ પણ તમે સાંભળો એકવાર.
જય koli samaj. આખા કોળી સમાજને મારી એક જ નમ્ર વિનંતી છે કે કાલે એક એક બે હજાર પચીસને બુધવાર આખા કોળી સમાજને મામલતદાર કચેરી વિછિયા ખાતે હાજર થવા અને અમારા કોળી સમાજને જે આ ઘટના બની છે એને ન્યાય અપાવવા માટે બધાને ભેગું થવાનું છે. આજ રબારી સમાજ એની એકતાની જે એની દાદાગીરી બતાવે છે, તો આપણો koli samaj ક્યાં ગયો? આપણી કોળી સમાજની એકતા ક્યારે જાગશે? આપણા કોળી સમાજને અહીંયા એકઠું થઈને ન્યાય અપાવવા માટે બધાને અહીંયા ભેગું થવાનું છે. તો કાલ કાલ સવારે એક એક બે હજાર પચીસને બુધવારે બધાને આખા કોળી સમાજને અહીંયા ઘનશ્યામભાઈ જેનું મર્ડર થયું છે એમને ન્યાય અપાવવા માટે બધાય ભેગા થાય એવી મારી નમ્ર વિનંતી છે. તો આખા કોળી સમાજને એમના ન્યાય માટે લડવા માટે અહીંયા બસ ન્યાય અપાવવા બસ મારી એ જ નમ્ર વિનંતી છે કે પધારે.
તો હવે જસદણની અંદર નવા આંદોલનના એંધાણ એટલા માટે દેખાઈ રહ્યા છે કે જે પોલીસે કાર્યવાહી એ ફરિયાદ અથવા અરજીના આધારે કરવાની હતી, એ ફરિયાદ અથવા અરજીના આધારે પોલીસે કાર્યવાહી ન કરી, ક્યાંક એટલા માટે જ ઘનશ્યામ રાજપરાની જાહેરમાં સાત લોકોએ તીક્ષ્ણ હથિયાર વડે તેની હત્યા કરી. આજે પરિવાર કે જે ઘનશ્યામ રાજપરાને અવારનવાર કહેતો હતો કે તમે અવાજ ના ઉઠાવો, પરંતુ એ ઘનશ્યામ રાજપરાએ અવાજ એટલા માટે ઉઠાવ્યો કે ગામના કોઈ વ્યક્તિ અવાજ નતા ઉઠાવી રહ્યા અને ગેરકાયદેસર બાંધકામ અને જમીન ઉપર જે કબજો કર્યો હતો એ કબજાને લઈને જ લેન્ડ ગ્રેબિંગની અરજી કરી હતી. પરંતુ એ વિછિયા પોલીસે કાયદેસરની કાર્યવાહી ન કરી અને એના કારણે એક વ્યક્તિનો જીવ ગયો. અને જ્યારે હવે એ વ્યક્તિનો જીવ ગયો છે ત્યારે વિછિયા પોલીસ મથકના એ અધિકારીઓ પણ આખી ઘટનામાં જવાબદાર એટલા માટે ઠેરવવામાં આવી રહ્યા છે કે તેમની કાર્યવાહી ન થવાના કારણે આજે એક વ્યક્તિનો જીવ ગયો છે. હવે આખા આ મામલામાં કોળી સમાજના તમામ આગેવાનો અને સમગ્ર સમાજને આહ્વાન કરવામાં આવ્યું છે, ત્યારે હવે એ જોવાનું રહેશે કે વિછિયાની અંદર પહેલી તારીખના રોજ કેવો માહોલ સર્જાય છે, એ પરિવારના લોકોને પોલીસ, કલેક્ટર અથવા રાજકીય નેતાઓ દ્વારા કેવી રીતે સમજાવવામાં આવે છે કે પછી આ એક નવા આંદોલનના મંડાણ થતા હોય તેવું લાગી રહ્યું છે. આપનું શું માનવું છે આ ઘટનાને લઈને એ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. અને જો આપ પણ આ જ પ્રકારે ભોગ બન્યા હોય, પોલીસને ફરિયાદ કરી હોય, અરજી આપી હોય અને તેની કાર્યવાહીની જગ્યાએ તમે જે વ્યક્તિની સામે અરજી કરી છે એ જ વ્યક્તિએ જો તમારા ઉપર હુમલો કર્યો તો અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.